આપને ઈસુની જય. પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને નામે આમેન. એક કલ્પના કરો કે કોર્ટમાં કેસ ચાલી રહ્યો છે. ન્યાયાધીશ એ ખુરશી પર બેઠા છે. વકીલ એક કેસની રજૂઆત કરે છે. એમાં એક માણસે બીજા માણસનું ખૂન કર્યું છે. હવે જ્યારે કેસ ચાલે છે, સુનાવણી આગળ જાય છે, ત્યારે ન્યાયાધીશની ખુરશી પર બેઠેલા જજને ખબર પડે છે કે આ ખૂની એ તો મારો મિત્ર છે, બાળપણનો મારો ખાસ નજીકનો મિત્ર છે. આ માણસે ખૂન કર્યું છે અને જજને ખબર પડે છે આ મારો મિત્ર છે. તમને શું લાગે છે, જજ એ ખૂનીને સજા કરશે કે પછી પોતાનો મિત્ર છે એટલે એને માફ કરી દેશે? તમને શું લાગે છે? ગેથસમનીની વાડી એ જ જગ્યા છે. મેં ને તમે પાપો કર્યા છે અને આપણને બનાવનાર પ્રભુ, વચન અનુસાર શબ્દ એ પોતે જ ઈશ્વર છે. અર્થાત કે ઉત્પત્તિના ગ્રંથથી જો આપણે સમજીએ તો પ્રભુએ માટીમાંથી માનવ બનાવ્યો, એના નસકોરામાં પ્રાણ પૂર્યો, એ કોણ? ઈસુ પોતે. ઈસુએ જ આપણને આપણને બનાયા છે અને એ જ ઈસુ સ્ત્રોત્ર સંહિતા એકસો ને ઓગણચાલીસ ત્યાં વચનમાં કહે છે કે આ ગર્ભને તે વિકસતો જોયો છે, પિંડમાંથી આ ગર્ભને પ્રભુ તે વિકસતો જોયો છે. અર્થાત કે ઈસુએ આપણને એ ગર્ભમાંથી, એ પિંડમાંથી અંગોપાંગ આપણું શરીર બન્યું, એ ઈસુએ આપણને જોયા છે. ઈસુ એ પ્રભુ હોઈને પોતે સ્વર્ગ છોડીને, પોતાનું સિંહાસન છોડીને પૃથ્વી પર આવ્યા છે અને મારા ને તમારા પાપોની સજા પોતે ભોગવવા માટે પૃથ્વી પર આવ્યા છે. અને એ સમય પવિત્ર ગુરુવાર એટલે કે એ સમય નજીક છે. ક્રૂસ ઉપર બલિદાન આપવાનો સમય નજીક છે. એ ગુરુવારના દિવસે પ્રભુ ઈસુ શિષ્યો સાથે છેલ્લું ભોજન પૂરું કર્યા પછી એકાંતમાં ગેથસમનીની વાડીમાં જાય છે અને ત્યાં તમે જાણો છો ઈસુને લોહીનો પસીનો થાય છે. અતિશય વેદના, અતિશય દુઃખના કારણે એ લોહીનો પસીનો થાય છે અને વર્ણન કહે છે કે આજુબાજુની જમીન એ લોહીથી ભીંજાઈ જાય છે. ઈસુના પવિત્ર લોહીથી એ જમીન ભીંજાઈ જાય છે. અને ઈસુ પિતાને કહે છે કે શક્ય હોય તો આ કટોરો મારી આગળથી લઈ લે. આ આધ્યાત્મિક રીતે જોવા જઈએ કેટલી ઊંડી બાબત છે. જેણે આપણને બનાયા છે એ જ આપણા પાપોનું નિવારણ કરવા માટે પૃથ્વી પર આવી જાય છે. અને હવે જ્યારે સમય નજીક છે, એ ઈશ્વર પિતાની યોજના ક્રૂસ ઉપર બલિદાન દ્વારા પૂરી કરવાનો સમય નજીક આવે છે, ત્યારે એ ઈસુને લોહીનો પસીનો થાય છે અને પિતાની આગળ એ રજૂઆત કરે છે કે પિતા, શક્ય હોય તો આ કટોરો મારી આગળથી લઈ લે. તમને શું લાગે છે કે પ્રભુ ઈસુ આ કટોરો મારી આગળથી લઈ લે એટલે કે ઈસુ શારીરિક દુઃખોથી ગભરાતા હતા, કોરડાના મારથી ડરતા હતા, માથે કાંટાળો તાજ પહેરવાનો થાય અને એમાંથી લોહીની શેરો ફૂટે એનાથી ડરતા હતા, હાથે પગે ખીલા ઠોકવા પડે, વજનદાર ક્રૂસ લઈને ચાલવું પડે, એ ક્રૂસ ઉપર ટીંગાયેલા રહેવું પડે? તમને શું લાગે છે ઈસુ આ કટોરો ટાળવાનું પિતાને કહેતા હતા? ના, ઈસુ શારીરિક દુઃખોથી નહોતા ડરતા, પરંતુ ઈસુ એક બાબતને યાદ કરતા હતા અને એમના શરીરમાંથી લોહીનો પસીનો નીકળી આવતો હતો. અને એ કઈ બાબત હતી?
એ બાબત એ છે કે મારા ને તમારા પાપો જ્યારે ઈસુ ક્રુસ પર હતા, જેટલો વખત ઈસુ ક્રુસ પર રહેવાના હતા એટલો વખત મારા ને તમારા પાપો પ્રભુ ઈસુ ખ્રિસ્તના શરીરમાં રહેવાના હતા. ઈશ્વર પિતા નિષ્પાપ હતા, એમણે કોઈ પાપ નહોતું કર્યું. પ્રભુ ઈસુ નિષ્પાપ હતા, એમણે કોઈ પાપ નહીં કરેલું. એક માણસ, પહેલો માણસ આદમ, એ પોતાની પત્નીને એટલો પ્રેમ કરતો હતો કે એની પત્નીના કહેવા પ્રમાણે પ્રભુએ આપેલી આજ્ઞા, આ ફળ નહીં ખાવાનું, એ ફળ ખાય છે અને પોતે પાપ કરે છે. છેલ્લો આદમ, છેલ્લો માણસ પ્રભુ ઈસુ, જે પોતાની પત્નીને એટલો તો પ્રેમ કરે છે. ઈસુની પત્ની કોણ? જો બાઇબલ વાંચીએ તો હું અને તમે, પ્રભુ ઈસુ મને ને તમને પુષ્કળ પ્રેમ કરે છે. આપણે સમજી ન શકીએ એટલો બધો ઈસુ પ્રેમ કરે છે. પણ આ બીજો આદમ, આ બીજો માણસ કે જે પોતાની પત્નીને એટલો બધો પ્રેમ કરે છે, એ ઈસુ ખ્રિસ્ત નિષ્પાપ છે. આપણને પ્રેમ કરે છે, પણ પ્રભુ ઈસુ પાપ કરતા નથી. પરંતુ આપણને પાપમાંથી બચાવવા માટે પ્રભુ ઈસુને લોહીનો પસીનો થઈ જાય છે. લોહીનો પસીનો કેમ થયો? કારણ કે પ્રભુ ઈસુ જ્યારે વિચાર કરે છે કે આવતીકાલે જ્યારે હું ક્રુસ પર હોઈશ અને મારી પત્ની, મારી માનવજાત, એ માનવજાતના સારા પાપો, ભૂતકાળ, વર્તમાનકાળ અને આપણે તો હજી પાપ કરવાના છીએ, આપણા બધા જ પાપો એ ઈસુના શરીરમાં હોય એટલો સમય પ્રભુ ઈસુ ખ્રિસ્ત અને ઈશ્વર પિતા એકબીજાનાથી અલગ થઈ જાય. એ જ કલ્પના ઈસુને એટલા બધા દુખી કરે છે કે હું મારા પિતાથી છૂટો હોઈશ.
અને એટલે ઈસુ પિતાને કહે છે કે શક્ય હોય તો આ કટોરો મારી આગળથી લઈ લે, પણ મારી નહીં પણ પિતા તારી ઈચ્છા પૂર્ણ થાવ. આ ગેથસેમનીની વાડીમાં આજે આખી ઘટના બને છે કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત પોતાના પિતાથી છૂટા પડવાના વિચાર માત્રથી કમકમી ઉઠે છે, લોહીનો પસીનો થઈ જાય છે, પણ અંતે પિતાને કહે છે કે આ કટોરો શક્ય હોય તો લઈ લે, પણ મારી નહીં પણ તારી ઈચ્છા પૂર્ણ થાવ. ત્યાં એ જજની ખુરશી પર બેઠેલા પ્રભુ મારા ને તમારા પાપોના નિવારણ માટે અને પ્રભુ સાથેના અનંતકાળિક જીવન માટે એ જજની ખુરશી પરથી શિક્ષા વેઠવા આવી જાય છે. ખૂબ ઊંડી અને ગહન બાબત છે કે પાપ આપણે કરીએ છીએ, પણ જે જજ છે એ જ પૃથ્વી પર આવીને ક્રૂસ ઉપર બલિદાન આપીને, લોહી વેવડાવીને, કોડાનો માર ખાઈને આપણી શિક્ષા પોતે વહોરી લે છે. પાપ થયું છે એટલે પાપને શિક્ષા તો કરવાની જ છે. વચનમાં બે કરિંથ પાંચ એકવીસ ત્યાં વચનમાં કહેવામાં આવ્યું છે કે ઈસુ તો નિષ્પાપ હતા, પણ આપણા પાપોને કારણે ઈસુને પાપરૂપ બનાવવામાં આવ્યા. અર્થાત કે પાપરૂપ બનાવવામાં આવ્યા એટલે કે જેટલો સમય મારા ને તમારા પાપો એ ક્રૂસ ઉપર લટકેલા ઈસુના શરીરમાં હતા, એટલો વખત ઈસુ કેવા હતા? પાપરૂપ. અને એ આપણા પાપો પોતાના શરીરમાં લઈને પોતાના પિતાથી છૂટા પડીને એ ઈસુએ, એ જજે, એ ન્યાયાધીશે આપણી શિક્ષા લઈ લીધી છે, આપણા પાપોની શિક્ષા પોતે વહોરી લીધી છે. ગેથસમનીની વાડી, એ ઈસુનો કમકમાટ, એ ઈસુની ધ્રુજારી, એ ઈસુના શરીરમાંથી નીકળતો લોહીનો પસીનો, અને પિતાને કહેવું કે શક્ય હોય તો આ કટોરો મારી આગળથી લઈ લે, પણ મારી નહીં, પણ પિતા તારી ઈચ્છા પૂર્ણ થાવ. મારા ને તમારા માટે આ ગેથસમનીની વાડી, આ પિતા અને પુત્રનો સંવાદ એ ખરેખર આધ્યાત્મિક રીતે જોઈએ તો આપણા આત્માઓને હચમચાવી દે એવી બાબત છે. જો આ સમજ્યા પછી જો આપણા જીવનોમાં પરિવર્તન નથી આવતું, જો આપણા વિચારોમાં પરિવર્તન નથી આવતું, જો આપણે ને પ્રભુનો સંબંધ જો પાછો નથી બંધાતો અને હજી આપણે એ શૈતાનના દોરવાયા અંધકારના રાજ્યના કર્મોમાં રચ્યા પચ્યા છીએ, તો આ શિક્ષા વેઠ્યા પછી જ્યારે છેલ્લે આપણા મૃત્યુ પછી જ્યારે એ ન્યાયાધીશ આગળ ઊભા હોઈશું ત્યારે ઈસુ તો સાક્ષી પૂરશે કે મેં આ દીકરી માટે, આ દીકરા માટે મારું લોહી વેવડાયું છે, મેં કોરડાનો માર ખાધો છે, મેં ક્રૂસ ઉપર જીવંત બલિદાન આપ્યું છે, મારા લોહીમાં એના પાપો ધોયા છે. દુનિયાવી કોર્ટમાં બી તમે જાણો છો કે બે સાક્ષી ખૂબ જરૂરી છે. ઈસુ એ વખતે બોલતા હશે કે આ દીકરી માટે મેં લોહી વેવડાયું છે અને બલિદાન આપ્યું છે અને કિંમત ચૂકવીને આ દીકરીને મેં ખરીદી લીધી છે. પરંતુ જો મેં પૃથ્વી પર મારી કબૂલાત નથી કરી કે ઈસુ એ જ મારા પ્રભુ છે, ઈશ્વરે તેમને મૃત્યુમાંથી પાછા સજીવન કર્યા છે, રોમ દસ નવ અને દસ અને દર્શન બાર અગિયાર. જો મેં કબૂલાત નથી કરી કે ઈસુએ મારા માટે બલિદાન આપ્યું છે અને મારા શબ્દોની સાક્ષીથી મારો બચાવ થયો છે, વાલાઓ, ઈસુનું પૃથ્વી પર આવવું, એ લોહીનો પસીનો, એ ક્રૂસ ઉપરનું બલિદાન, આપણી કબૂલાત વગર એ બીજી સાક્ષી આપણે બનવાનું છે. ઈસુ તો સાક્ષી બન્યા છે, હવે આપણે બીજા સાક્ષી આપણા શબ્દોની કબૂલાત દ્વારા એ ઈસુને પ્રભુ તરીકે સ્વીકારવાના છે. એ કબૂલાત કરીશું તો એ કેસ, છેલ્લો ન્યાય આપણી તરફેણમાં છે. આ છે ગેથસમનીની વાડીમાં આપણો સર્જનહાર, આપણો ઈસુ. Thank you, Jesus. Praise you, Jesus. Amen.